કામરેજ તાલુકાના કોળી ભરથાણા ગામે તળપદા કોળી સમાજનું ત્રીજું વાર્ષિક સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું. સાથે સમાજ શિક્ષિત અને સ્વનિર્ભર થાય તે માટેના પ્રયત્નોની ચર્ચા કરવામાં આવી હતી.
કામરેજ તાલુકા તળપદા કોળી પટેલ સમાજનું ત્રીજું વાર્ષિક સંમેલન અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ ગત રોજ કોળી ભરથાણા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં સમાજ દ્વારા કરવામાં આવેલી વિવિધ પ્રવૃત્તિઓની માહિતી આપવા સાથે બાળકોના શિક્ષણ પર વિશેષ ધ્યાન આપવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં માંગરોળ તાલુકા ભાજપ પ્રમુખ જયેશભાઈ પટેલની અધ્યક્ષતામાં તેમજ કામરેજ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ બળવંત પટેલ ચોર્યાસીની મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિતિમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય વિધિથી કરવામાં આવી હતી. કામરેજ તાલુકા કોળી પટેલ સમાજના ઉપપ્રમુખ દિનેશભાઈ કે પટેલ શાબ્દિક પ્રવચનથી હાજર મહેમાનો સહિત જ્ઞાતિજનોનું સ્વાગત કર્યું હતું. જયેશભાઈ પટેલ સહિતના મુખ્ય મહેમાન સહિત હોદ્દેદારોના હસ્તે શાળાકીય અભ્યાસ દરમિયાન ઉત્તમ દેખાવ કરનાર ધોરણ એકથી બારના વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરાયા હતા.
પીપોરા ગામનો રહેવાસી, માંગરોળ તાલુકા ભારતીય જનતા પાર્ટી સંગઠનના પ્રમુખની જવાબદારી.
સમાજમાં કાર્યમાં તમારા સમાજ વિશે સમાજને શું સંદેશ આપો?
કામરેજ તાલુકા કોળી પટેલ સંગઠન દ્વારા આજ રોજ તૃતીય ઇનામ વિતરણ, જે તેજસ્વી તારલા છે સમાજના દીકરાઓ એક થી બાર ધોરણના, એ તેજસ્વી તારલાને ઇનામ વિતરણના કાર્યક્રમ આપીને એને પ્રોત્સાહન કરી શિક્ષણ ક્ષેત્રે લોકો આગળ વધે એવા સમાજ દ્વારા પ્રયત્ન કરવા કરવામાં આવ્યા છે. તો એ બદલ આ કામરેજ તાલુકા કોળી પટેલ સંગઠનને બી હું આભાર માનું છું કે આવી જ રીતે સમાજને પ્રોત્સાહન કરીને, એકત્રિત કરીને સમાજ પણ સંગઠન બને અને સંગઠિત સમાજ દેશનો વિકાસ કરી શકે. અને આજની દુનિયાની અંદર આજની વાસ્તવિકતા પ્રમાણે ભણતર એ બહુ મહત્વની વસ્તુ છે. તો એ ભણતરને મહત્વ માટે આ કામરેજ તાલુકાના નાના તાલુકાના બાવીસ ગામો જેટલા હોવા છતાં પણ એક અથાગ પ્રયત્ન કર્યો છે સમાજના માણસે, એ બદલ એમનો પણ આભાર છે. અને આને જોઈને દરેક સમાજે પણ શીખવું જ પડશે કે ભણતર એ દુનિયાનું સૌથી મોટું જમા પાસું છે. તો એ ભણતરને બહુ મહત્વ આપવાનો પ્રયત્ન કર્યો છે, એ બદલ હું એમનો પણ આભાર માનું છું, વડીલોનો બી આભાર માનું છું કે મોટી સંખ્યામાં સમાજના વડીલો, માતા બહેનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને તમે જોઈ શકો છો કે સમાજના ભાઈઓ બહેનોમાં અનેરો ઉત્સાહ, આનંદ જોવા મળી રહ્યો છે. તો આ ટીમ તરફથી સૌનો આભાર માનું છું. અસ્તુ.
જે કોળી ભરથાણા ખાતે તળપદા કોળી પટેલ સમાજ કામરેજ તાલુકાના તૃતીય વાર્ષિક સંમેલન અને તૃતીય ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં આજના અધ્યક્ષ પદે જયેશભાઈ ધનસુખભાઈ પટેલ રહ્યા હતા અને જે એક થી બાર ધોરણના વિદ્યાર્થીઓ એક થી ત્રણ નંબરમાં જે ઇનામો લઈ આવ્યા, એમને ઇનામ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં સમાજના ઘણા સારા માણસો અને વ્યક્તિએ એની અંદર ભાગ લીધો અને આ ઇનામ વિતરણ અને વાર્ષિક સંમેલનની અંદર એ અમારા કામરેજ તાલુકા કોળી પટેલ સમાજના સંગઠનની ટીમ પ્રકાશભાઈ, ધર્મેશભાઈ, જયેશભાઈ, હરેશભાઈ, દિનેશભાઈ વગેરે જે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો, એ સફળ બનાવવા માટે હું કોળી પટેલ સમાજની ટીમને અભિનંદન પાઠવું છું. અને આજે જે જે તારલાઓને ઇનામ વિતરણ કર્યું, એ તારલાઓને પણ અભિનંદન પાઠવું છું.
કુલ ઓગણીસ ગામો તથા એકસો ઓગણીસ ઓનલાઈન રજિસ્ટ્રેશન કાર્યવાહી બાદ પસંદગી પામેલા વિદ્યાર્થીઓ તેમના આગામી અભ્યાસમાં પણ ઉજ્જવળ કારકિર્દી બનાવી આગળ વધે તે માટે બારડોલી જે એમ પટેલ સ્કૂલના રમેશ પટેલ વિસ્તૃત માહિતી આપી હતી. કાર્યક્રમના મુખ્ય દાતા એવા જયેશ પટેલે સામાજિક કુરિવાજો બંધ કરી દેવું કરીને પણ કરાતા ચર્ચા પર કાપ મૂકી સહિત પોતાના બાળકોના અભ્યાસ પાછળ ખર્ચ કરવા કહ્યું હતું. સમાજ અગ્રણી બલવંતભાઈ પટેલે કોઈ પણ કાર્યમાં આગળ વધવા સંગઠનની આવશ્યકતા અગ્રીમ સ્થાને હોવાની વાત કરી હક અને ફરજ માટે સંગઠન સમાજ સંગઠનનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે તાલુકા કોળી પટેલ સમાજના પ્રમુખ અરે યાર, ગડબડ हो रही, इसका નામ પ્રમુખ પ્રકાશ है इसलिए. કાર્યક્રમને સફળ બનાવવા માટે તાલુકા કોળી પટેલ સમાજના પ્રમુખ પ્રકાશ પટેલ, ઉપપ્રમુખ જયેશ એચ પટેલ, દિનેશ કે પટેલ, ધર્મેશ આર પટેલ સહિત ખજાનચી તેમજ કમિટી મેમ્બરોનો અમૂલ્ય ફાળો રહ્યો હતો. અંતે આભાર વિધિ ઉપપ્રમુખ જયેશ એચ પટેલે કરી હતી. Suresh Rathod, Hind T V news, Kamrej.